માંગરોળમાં ખજૂરીના પાનમાંથી સાવરણી બનાવી ખુમારીથી જીવતો દેવી પૂજક પરિવાર, આ દ્રશ્ય જોઈ લો. માંગરોળના કોસંબા નજીક બ્રિજ નીચે પડાવ નાખી આ મહીસાગરનું દેવી પૂજક પરિવાર રાત દિવસ મહેનત કરી કડકડતી ઠંડીમાં સાવરણી બનાવીને સુરત જિલ્લાના અલગ અલગ ગામોમાં ફરી સાવરણી વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે. સુરત જિલ્લા અનેક પરિવારો છે જે ચોમાસાની શરૂઆત થાય એટલે પોતાના વતન જતા રહે છે અને ચોમાસાની ઋતુ પૂરી થાય એટલે ફરી આ દેવી પૂજક પરિવારો સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પડાવ નાખીને રાજસ્થાનથી ખજૂરીના પાન મંગાવે છે અને તેને સૂકવી સાવરણી બનાવે છે. પણ આ સાવરણીના ધંધામાં પરિવારોનું બે ટાઈમનું જમવાનું થાય, તેમની સાથે આવતા બાળકોનું ભવિષ્ય અંધકાર બની જાય છે. ત્યારે આ બાળકોની ચિંતા કરવાની જરૂર છે. શું કહે છે પરિવારના આગેવાન, ચલો સાંભળીએ.
હિન્દી પિક્ચરમાં એક ગીત છે કે રહેને કો ઘર નહીં, સોને કો બિસ્તર નહીં, અપના ખુદા હે રખવાલા. બસ આવું જ કંઈ આ પરિવારમાં જોવા મળી રહ્યું છે. આ પાંચ થી છ પરિવારો છે, પંચમહાલનું આ પરિવાર છે, જેઓ સ્થળાંતર કરીને આ વિસ્તારમાં આવ્યા છે અને કોસંબા, સુરત જિલ્લાના કોસંબા બ્રિજ ખાતે પડાવ નાખીને રહે છે. અને આ આ પરિવાર છે તે સાવરણી બનાવવાનો ધંધો કરે છે. પાંચ થી છ પરિવારો છે, ખૂબ મહેનત કરે છે અને મહેનત કરીને સાવરણી બનાવે છે અને આ વિસ્તારના સુરત જિલ્લાની અંદર આ સાવરણી વેચવાનો ધંધો કરે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ નાના નાના જે બાળકો છે, આપ જોઈ રહ્યા છો, જે બાળકો છે તેના ભવિષ્યની ચિંતા એક તરફ સરકાર કહી રહી છે કે સૌ ભણે સૌ આગળ વધે, પણ આ પરિવારની મજબૂરી એવી છે કે તેઓના બાળકોને તેઓએ ભણાવવા છે, ડોક્ટર બનાવવા છે, પરંતુ આ બાળકોની મજબૂરી એમની સાથે રાખવાની છે. કારણ કે જ્યાં જ્યાં એ લોકો સાવરણીનો ધંધો કરતા હોય છે ત્યારે આ પડાવની અંદર આ બાળકોને મજબૂરીમાં સાથે રાખવા પડતા હોય છે. એટલે એ પરિવારને બાળકોની ચિંતા છે, સાથે રોજ રાવી રોજ ખાતા હોય છે, એટલે તેઓને ચિંતા પરિવારને ગુજરાન ચલાવવાની છે. અને ખાસ તો સૌથી મહત્વની બાબત છે, આપ જોઈ રહ્યા છો જે પરિવાર છે તનતોડ મહેનત કરી રહ્યું છે, કેટલી મહેનત લાગે છે, એક સાવરણી બનાવતા કેટલી મહેનત લાગે છે આપ જોઈ રહ્યા છો. અને ગામડામાં જયારે આ પરિવાર જયારે સાવરણી વેચવા આવે ત્યારે આપને મારી વિનંતી છે કે સાવરણીની ખરીદી કરતા પેઢીની સાથે ભાવતાલ નક્કી કરતા એ જે લોકો જે ભાવ નક્કી કરતા હોય છે તે પ્રેમથી લઈ લેજો, કારણ કે કેટલી મહેનત જાય છે આપ જોઈ રહ્યા છો. જે પરિવાર છે રાત દિવસ મહેનત કરે છે ત્યારે સાવરણી બનતી હોય છે અને તમારા ઘરના આંગણાની સાફ સફાઈ કરતી હોય છે. પણ સૌથી મહત્વની બાબત એ છે કે આ પરિવાર મહેનત કરે છે ત્યારે તેઓના ઘરનું ચૂલો સળગે છે. અને આ બાળકો છે જે આજે તમે જોઈ રહ્યા છો, આમ તો કહેવાય છે કે આવતીકાલનું ભવિષ્ય છે, પરંતુ નગ્ન હકીકત એ છે કે આ બાળકોને જો શિક્ષણ મળી જાય તો એ આવતીકાલનું ભવિષ્ય છે, નહીં તો આવતીકાલે આ બાળકો પણ એમના વાલીઓની જેમ આ જ ધંધામાં જશે અને તેઓની પરિસ્થિતિ પણ આવી જ થવાની છે. ત્યારે આ બાળકોની પણ ચિંતા કરવાની છે.
આ સમાજે આગળ આવવાની જરૂર છે, આવા પરિવારોને મદદ કરવાની જરૂર છે, આવા બાળકોને શિક્ષણ મળે એવી વ્યવસ્થા ઊભી કરવાની છે. એક તરફ સરકાર છે તે ખૂબ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યું છે, બાળકોની ચિંતા કરી રહી છે અને આવા બાળકોની પડખે સરકારે આવવાની જરૂર છે, કારણ કે મજબૂરી એવી હોય છે. એક તરફ નરેન્દ્ર મોદી કહી રહ્યા છે કે આત્મનિર્ભર બનો અને આ પરિવારના મુખી કહી રહ્યા છે કે અમે ભીખ નથી માંગતા, અમે આત્મનિર્ભર બન્યા છે, અમે મહેનત કરીએ છીએ અને મહેનતના પૈસા લઈને અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. એટલે નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે આત્મનિર્ભર બનવાનું, તેને પણ તેઓ સાકાર કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે અને પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે. ખાસ તો આ આ જે સાવરણી જે બનાવવાનો ધંધો છે તે ખૂબ કઠિન છે, પણ એમનું એમના પરિવારનું ગુજરાન ચાલે છે. ત્યારે આવા તો કેટલાય પરિવારો આજે આ રીતનું જીવન જીવતા હશે, ત્યારે સરકારે રોજગારની પણ વ્યવસ્થા ઊભી કરવી પડશે અને સાથે તેઓના બાળકોના શિક્ષણની પણ ચિંતા કરવી પડશે. ત્યારે જ ખરા અર્થમાં કહેવાશે કે મારું આ ગુજરાત વિકાસ કરી રહ્યું છે, મારું ગુજરાત છે તે આગળ વધી રહ્યું છે. Kiransinh Gohil, K T V news, Surat.
અમે સાહેબ તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર જિલ્લો છે સાહેબ, અને તઈના વતની છીએ અમે. અને અહીંયા સાવરણી વેચવા આવેલા છીએ સાહેબ, બરાબર. અહીંયા સાહેબ અમે આખું ચોમાસું અહીંયા જ રહીએ છીએ. એમ ચોમાસું, ઉનાળો, શિયાળો અહીંયા જ રહીએ છીએ. અમારું પેટ ગુજરાન ચલાવીએ છીએ સાહેબ અમે. સાહેબ અમે સાવરણી બનાવીએ છીએ અને આ પરિવારનું ગુજરાન ચલાવી શકીએ છીએ, બાકી આનાથી બીજું કંઈ થતું નહીં.
સાવરણીનો ધંધો કરીએ સાહેબ. અમે આ વર્ષોથી કરીએ, એના બ્રિજ નીચે રહીએ અહીંયા. ઘર પરિવાર તો અત્યારે મહેનત કરી સાવરણી વેચીને છોકરોને પૂરું કરીએ સાહેબ.
ખાસ કરીને મહીસાગર જિલ્લાના જે આપ તમે અહીંયા જે જોઈ શકો છો કે દેવી પૂજક સમાજ જે વાદી સમાજ તરીકે પણ ઓળખાય છે, ઓબીસી ક્લાસમાં આવે છે અને વિચરતી જાતિ છે. ખાસ કરીને સાવરણી બાંધી અને ગામે ગામ વેચવાનો ધંધો કરે છે. છેલ્લા દસ વર્ષથી માંગરોળ તાલુકાના કોસંબા ફાટક ઓવરબ્રિજ નીચે એ લોકો વસવાટ કરી અને એમના પરિવારનું જીવન ધોરણ ગુજારે છે. ગરીબ અને ખાસ કરીએ તો ભણતર પણ નહીવત કક્ષાનું છે, એટલે એકમાત્ર ધંધો એ લોકોનો સાવરણી બનવાનો છે અને એની પર એ લોકોનું ગુજરાન એમના એમનું અને એમના કુટુંબનું ચાલે છે. ઉપર આભ અને નીચે ધરતી. અત્યારે તો હાઈવેના ઓવરબ્રિજે રહેમ રહે એ લોકો રહે છે, કોઈ સ્થાયી મકાન નથી, સ્થાયી રહેવાની કોઈ ઝૂંપડી નથી. ઉપર આભ અને નીચે ધરતી જેવી સ્થિતિ છે. ખાસ કરીને ધંધો તો છે જ નાનો મોટો, પોતાનું જીવન ગુજારે છે આપની યથાશક્તિ પ્રમાણે, પરંતુ ખાસ કરીને જે આ દેવી પૂજક સમાજના બાળકો છે એ એમનું ભવિષ્ય શું શું એ લોકો પણ સામાન્ય બનીને જ એ લોકોનું ભવિષ્ય છે? એ લોકોની જિંદગી પણ શું આવી રીતના રખડવામાં જ જવાની છે? ખાસ કરીને વિચરતી જ્ઞાતિ માટે સરકારશ્રી દ્વારા ઘણી બધી સ્કીમો ચાલે છે, પરંતુ આ લોકો પાસે કોઈ ટેકનિકલ જ્ઞાન અને કોઈ સહારો ન હોવાના કારણે એ લોકો પાસે એકમાત્ર આ સાવરણી બનવાનો ધંધો છે. અને ખાસ કરી જ્યારે આત્મનિર્ભર ભારતની વાત કરતા હોય ત્યારે આ સમાજ પણ આત્મનિર્ભર થાય, એમના બાળકો પણ ભણતર લે, એમના બાળકોનું પણ ભવિષ્ય ઉજળું બને એ દિશામાં પ્રયત્નો કરવાની બધા જ જરૂર છે. સરકારશ્રી તો કરશે જ, પરંતુ મારું સાથે એ પણ કહેવું છે કે mangrol તાલુકામાં ઘણા બધા ઔદ્યોગિક એકમો આવેલા છે, એ લોકો પણ જો આ બાળકોને દત્તક લઈ અને એમનું ભણતરની વ્યવસ્થા કરે તો એમનું ભવિષ્ય ઉજળું છે. જય હિન્દ, જય ભારત.